નમસ્કાર. જે ખેડૂતોએ તુવેરનું વાવેતર જુલાઈ એન્ડ કે ઓગસ્ટ મહિનામાં કરેલું છે, એમની તુવેર લગભગ હવે ત્રણ મહિના આસપાસની થવા આવી છે. હવે જ્યારે નવેમ્બર મહિનાથી જેમ જેમ ઠંડી પડવાની શરૂઆત થશે એમ તુવેરના પાકમાં એની વેરાયટી પ્રમાણે ફ્લાવરિંગ આવવાની શરૂઆત થશે. તો આ ફ્લાવરિંગ અવસ્થાએ તુવેરમાં શું માવજત કરવી જોઈએ એના વિશે માહિતી મેળવીએ. તો હવે તુવેરમાં જ્યારે પાંચ દસ ટકા ફૂલ દેખાવાની શરૂઆત થાય ત્યારે આપણે છંટકાવ કરવાનો છે સુમિટોમો કંપનીનું taboli. આ ટાબોલીની અંદર રહેલું Paclobutrazol ચાલીસ ટકા છે એ એક ફ્લાવરિંગ હોર્મોન અને પીજીઆર છે. આનો છંટકાવ કરવામાં આવે તો તુવેરની અંદર મેક્સિમમ ફ્લાવરિંગ આવે, ફૂલો ખરતા અટકે અને ફૂલોની ગુણવત્તા પણ સુધરે. એ સિવાય ટાબોલીની અંદર રહેલું આ પીજીઆર છે એ તુવેરની વધુ પડતી વાનસ્પતિક વૃદ્ધિને પણ અટકાવે અને છોડને મજબૂત બનાવે. એનું પ્રમાણ રાખવાનું છે એક પંપે માત્ર ત્રણ એમએલ. અને આપ ચાહો તો આ ટાબોલીની સાથે સાથે બાર એકસઠ જીરો અથવા જીરો બાવન ચોત્રીસ જેવા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરને મિક્સ કરીને પણ વાપરી શકો, જેથી છોડને જરૂરી પોષણ મળી રહે. તો આ અવસ્થાએ જો આ મુજબની માવજત કરવામાં આવે તો તુવેરના ઉત્પાદનમાં એનો ખૂબ મોટો ફાયદો મળે. એ ઉપરાંત તુવેરમાં ફ્લાવરિંગ અવસ્થાએ શું માવજત કરવી જોઈએ એની વિશેષ માહિતીની આપણને જરૂર હોય તો આપ આપેલા નંબર ઉપર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.